હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે ફરીવાર ફૂલ ડિમાન્ડ ઉપર લઈને આવી ગયા છે બર્ગમેન, એ પણ સાતસો છ્યાસી નંબરનું, એમાં બી વ્હાઇટ કલર. બાપા મોજે મોજ, એમાં બીજી વાત ન આવે, કાંઈ ઘટે નહીં. અને ઇન્સ્ટાગ્રામની રીલ તમે જોઈ હશે, પણ એમાં હું તમને જાજુ સમજાવી ન શકું, કેમ કે રીલનો નેવું મિનિટનો ટાઈમ હોય છે. તો હું કેટલા નેવું, સોરી, હા હા એ તો ભૂલ થઈ જાય ભાઈ, એટલે તો આ જો યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ, નેવું સેકન્ડનો ટાઈમ હોય છે, એમાં તમને સમજાવી નથી શકતો. તો અત્યારે સીધી બર્ગમેન, લાજવાબ બર્ગમેન. જો બાપુ, ખાલી વાતો કરવાની નહીં એમ કે ગાડી વેચવા માટે, પણ ખરેખર બહુ મસ્ત ગાડી છે. મેં હલાવી ચેક કરી, પંચ્યાસી સુધી ગાડી ખેંચી, પછી મને પોતાને બીક લાગતી હતી એટલે પછી ધીમી કરી નાખી. સુપર કન્ડિશન ગાડી છે ભાઈ. ના જ ઉભા રહીજો થોડી વાર, ક્ષમા. આ અમારા મિત્ર છે, ભાગ લઈને આવ્યો, બતાડી દેતો છે. અમારે અત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, અગરબત્તીને બધું લઈને આવ્યા. તો મિત્રો, બર્ગમેન ની વાત કરીએ, બે હજાર ઓગણીસનું મોડલ છે અને કાર્બોરેટર વાળું છે મોડલ. અને મિત્રો, ઓગણીસનું કાર્બોરેટર વાળું મોડલ, તો કાર્બોરેટરની અત્યારે બહુ ડિમાન્ડ રહી છે અને સારી કાર્બોરેટર વાળું મળી જાય એ બહુ સારી વસ્તુ છે. અને વ્હાઇટ કલરમાં છે, આમાં ગ્રાફિક્સ પણ બ્લેક કલરના મસ્ત મારેલા છે બધી બાજુ, બરોબર છે. પછી આ કાચમાં પણ પેપર મારેલું છે, સિલ્વર કોટિંગ વાળું પેપર છે, બહુ મસ્ત છે. અને મેઇન વસ્તુ તો ગાડીનો નંબર જ છે બાપુ, બર્ગમેન હોય અને એમાં સાતસો છ્યાસી, તમે સમજો જ ને, આ છે ને સોને પે સુહાગા છે મિત્રો, એક નંબર કન્ડિશનમાં છે, બરોબર, સુપર કન્ડિશનમાં છે. અને કસ્ટમરે આમાં દિલથી ખર્ચો કર્યો છે, ગાડીમાં કોઈ ચીજ બાકી નથી રહી ગઈ. આ મેટ તમને દેખાય આ બાજુ રાજુભાઈ ને આગેથી નો દેખાય, એવું આવો. આ મેટ નાખેલી છે, સુપર મેટ, આ બ્લુ કલરમાં છે, ફેન્સી મેટ છે અને એક નંબર લાગે છે મેટ, સુપર કન્ડિશન, મને પોતાને ગમે છે. પછી આ સીટ કવર નાખેલું છે આ ગાડીમાં, સીટ કવરમાં બ્લેક એન્ડ અને ક્રીમ ટાઈપ કલર છે, એ બી મેચિંગ બહુ મસ્ત લાગે છે અને સુપર કન્ડિશન. અને બીજી મેન વસ્તુ ગાડીમાં, હા એ બતાવું પેલા, તમે ખમા કરો, હું બધું જ સમજાવી દે, ઈ હાટું તો હું છે, તમે બધી આમ કેરા કરશો તો હું કેમ કરા? તું તારો ભાખરો બોલે જો, ભરત ભાખરો જો. મિત્રો, બર્ગમેનમાં ટાયર છે ને ઝેપર ગ્રીપના નાખેલા છે કસ્ટમરે. જો ઝેપર ગ્રીપ મતલબ બતાવો ભાઈ, આ ક્યારેક શું છે કે બા ઝેપર ગ્રીપ એવી વસ્તુ છે કે તમે ચોમાસામાં કે ગાડી હલાવતા હોય ને તો સ્લીપ નહીં ખાય ગાડી, અને સ્પીડમાં ક્યારેક બ્રેક મારશો ને, બંને ઝેપર ગ્રીપના ટાયર છે, સ્પીડમાં ગ્રેપ બ્રેક મારશો ને ગાડી ચોટી જશે અને બ્રેક લાગી જશે, સ્લીપ નહીં થાય. અને બર્ગમેન એક્સેસમાં થોડી ઘણી આમ પ્રોબ્લેમ પણ ટૂંકમાં બ્રેક મારીએ ને તો સ્લીપ થવાની કરે છે ગાડી, પણ આ ઝેપર ગ્રીપના ટાયર નાખી દો એવી કમ્ફર્ટ ગાડીનું થઈ જાય, બહુ મસ્ત એમ, રોડને સીધી ચોટથી હાલે. બંને ટાયર ઝેપર ગ્રીપમાં છે, એવું આ પણ એ બંને ટાયર નવા છે, પાછળ ઉપર એવું જ ટાયર છે એમ.
સુપર કન્ડિશનમાં છે ને, છે એકદમ બ્રાન્ડ ન્યૂ ટાયર. અને આપણા જેવી ગાડી છે ને મિત્રો, કાંઈ પોસિબલ જ નથી કે કંડી હા ગાડી વેચે છે ઘણા, નો ડાઉટ, એવું નથી કે હું એમ નથી કહેતો કે ગાડી તમને ગુજરાતમાં ન મળે, પણ મારા જેવા ભાવમાં ને આપણી કન્ડિશનમાં એ પોસિબલ જ નથી, બરોબર છે મિત્રો? અને બીજું જો ગાડીની તમને વાત કરું, ગાડી ચાલેલી છે તેતાલીસ હજાર સમથિંગ ચાલેલી છે ગાડી, પણ એન્જિન બહુ પાવરફુલ છે ગાડીનું જો, બરોબર છે. પ્લસ આમાં કસ્ટમરે હોર્ન ફિટ કરાવેલું છે, એ બી બહુ મસ્ત છે હોર્ન. જો અવાજ સંભળાવો તમને, આવે છે ને અવાજ? હોર્ન પણ મિત્રો બહુ સુપર કન્ડિશનમાં છે. અને હોર્ન જે યુનિક કહે ને કે ઓલું સાદું હોર્ન તો બધા નખાવે, તો બર્ગમેનમાં મોડિફિકેશન લેવું ને તો આઠ દસ હજારનું આ મોડિફિકેશન બધું તમને ફ્રીમાં આપી દેવાનું છે, એ કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, નંબરને કોઈ ચાર્જ નથી અને મોડિફિકેશનના કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, બધું ફ્રીમાં આપી દે. અને બીજી વસ્તુ, આમાં હેઝલ ફિટ કરેલું છે, હેઝલ જે ઇન્ડિકેટરની પેટર્ન બદલાવે. ટૂંકમાં તમે જો આ ચાલુ કર્યું આપણે હેઝલ, જો જો એક પેટર્ન જો કેમ થાય ને મસ્ત ઇન્ડિકેટર. હવે પાછી પેટર્ન બદલાવશું, જો જેમ ચાપ બદલાવે ને એમ પેટર્ન બદલતી જશે ઇન્ડિકેટરની. અને સુપર કન્ડિશનમાં છે મિત્રો ગાડી. અને મિત્રો બીજું કે ગાડીમાં લોન પણ થઈ જશે. મેં તમને રીલમાં વાત કરી હતી કે લોન માટે ફૂલ ડિટેલ્સ વિડીયો જોવો પડશે, એટલા માટે કે લોન કઈ રીતના થાય એ તમને સમજાવવામાં, રીલ્સમાં સમજાવવું પોસિબલ નથી. એટલા માટે જો તમારે ઉનામાં રહેતા હોય ને, પ્રોપર ઉનામાં, ઉનાના બધા જ ગામડા આવી જાય અને ગઢડા તાલુકો છે બાજુમાં, એના બી બધા ગામડા આવી જાય. તમારું સિબિલ સારું હોય તો ગાડી ઉપર જ તમને દસ હજાર રૂપિયા ભરીને લોન કરાવી દઈશ. આગળ મિનિમમ દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરાવીને લોન કરાવી દઈશ. અને જો ઉનાની બહારના તમે હોય, ગુજરાતમાં કોઈ પણ ખૂણાના, તો લોન થઈ જશે, પણ પર્સનલ લોન થશે મિત્રો, પર્સનલ લોન. તો તમે ક્યારેય એક વાર તમારું સિબિલ સારું હશે ને તો પર્સનલ લોન બેઠી જશે. એ તમારે જેટલાની બેઠાડી હોય તો પચાસ હજારની બેઠાડી હોય તો પંદર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ, સાઠ હજારની બેઠાડી હોય તો પાંચ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ. પર્સનલ લોન તમારું સિબિલ સારું હશે તો જ થશે મિત્રો, બરોબર? તો એની બધી નોંધ લેવી. અને બીજું કે એના માટે document Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, ચેકબુક અને લાઇટ બિલ, આ ઉનામાં રહેતા લોકો માટેના ડોક્યુમેન્ટ છે. અને પર્સનલ લોન કરવા માટે જો બીજા કોઈ બહારના વ્યક્તિ હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, bank passbook, chequebook, light bill અને ઘર વેરાની પહોંચ, સરકારી કર્મચારી હોય તો પગાર સ્લીપ, એને પર્સનલ લોન કરાવીને પણ ગાડી તમને આપી દઈશ મિત્રો. અને બીજો ગાડી મિત્રો બહુ જેન્યુન કન્ડિશનમાં છે, બહુ મસ્ત કન્ડિશનમાં. મેં ખુદે ગાડી, મને બહુ મજા આવી ગાડી હલાવવાની અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે એની ટાઈમ.